આ ભેંસ વેચવાની છે ફૂલ જવાબદારી સાથે અને ગણતરીના ટાઈમની અંદર ભેંસ વેચાઈ પણ જશે, તાત્કાલિક વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. હું તમને અહમદભાઈની આ ભેંસની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ કે આ ભેંસ ક્યારે વ્યાસે અને કેટલું દૂધ આપતી, આગળના વેતરમાં ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળશે. તો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ અહેમદભાઈને વેચવાની છે. આ ભેંસ ત્રીજું વેતર વ્યાસ એટલે કે ત્રીજા વેતરની અંદર છે અને આ ભેંસનું આગળના વેતરમાં એટલે કે બીજા વેતરની અંદર દસ લીટર દૂધ હતું એક ટકનું, એટલે કે આખા દિવસનું વીસ લીટર દૂધ. તમે વિડીયો અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો, સારી સાચવેલી સોજી ભેંસ. આ ભેંસ તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ભેંસની ટોટલ જવાબદારી. પહેલાં તમે અહમદભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, કેમ કે જો ભેંસ વેચાઈ જશે તો પાછળથી તમારે રૂબરૂ સ્થળ ઉપર ખોટો ધક્કો થશે. બાકી સારી ભેંસ છે, જવાબદારીવાળી, અને આ ભેંસ માત્ર ને માત્ર આઠથી દસ દિવસની કાચી, એટલે કે આઠથી દસ દિવસની અંદર ભેંસ વ્યાઈ જશે. ભેંસની કિંમત એક લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે. તમારે ખોટા મેસેજ કરવા નહીં, ખોટા ફોન કે મેસેજ કરવા નહીં. થોડો ઘણો નોર્મલ ફેરફાર થશે અને લેવાની ગણતરી હોય તો જ તમારે અહમદભાઈનો કોન્ટેક કરવાનો. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને ડેડાણ ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો અહેમદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અહેમદભાઈ નામ નવ્વાણું જીરો નેવું વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.